વહીવટદારો જુઓ, બે વર્ષથી આ વિસ્તારોમાં વહીવટદારો સરકારે મૂક્યા છે. તલાટીઓ બધો વહીવટ કરે, પોતે કોન્ટ્રાક્ટ બની ગયા છે બધા. મનરેગામાં જેટલા કર્મચારી કોન્ટ્રાક્ટ, ડીઆરડી ના બધા કોન્ટ્રાક્ટ, સ્વચ્છ ભારત મિશનમાં જેટલા કર્મચારી કોન્ટ્રાક્ટ, ફોરેસ્ટ વિભાગમાં જેટલા કર્મ, બધા કોન્ટ્રાક્ટો બની ગયા. પગાર બી લેવાનો, કોન્ટ્રાક્ટના કામો બી કરવાના. તો હવે ચલાવવાનું નથી. તૈયાર છો ને બધા? એટલા માટે તમે નહીં જાગશો વિપક્ષ તરીકે તો આમને થશે કે આમને કઈ ખબર નથી ભાઈ. જેટલા હવે પાવડો લઈને ભરીને પૈસા લઈને જવાના છે આ બધા તમારા ચૂંટાયેલા પ્રતિનિધિ. હમણાં ગરીબ કલ્યાણ મેળો હતો આપણા જિલ્લાનો, ખબર છે ને બધા? ગયેલા કે નહીં ગયા? ગરીબ કલ્યાણ મેળો હતો હમણાં, પગારા, તગારા, પાવડા, ટીકમ ને બધું આપ્યું, આપ્યું કે નહીં? પંદર વર્ષથી એક ધારા તગારા, પાવડા, ટીકમ આપે છે આ લોકો. શું આપણે મજૂરી જ કરવાની છે? મજૂરી કરવાના છો આજે? જયારે ગરીબ કલ્યાણ મેળવો એટલે પગારા, તગારા, પાવડા આપે આપણ બોલાય બોલાય, બૂમ મારી મારી, નામો યાદી લખી લખી. એટલે આવું બધું ચાલે છે. આપણી આશા વર્કરને, આંગણવાડી બહેનોને તો આમ લઈ જાય તેમ લઈ જાય, આટલા લાવો ને ફલાણા લાવો, એટલે માણસો જ ભેગા કરવાના. શિક્ષકોએ પણ એ જ કામ કરવાનું. એટલા માટે તમને કહીએ છીએ હવે સંગઠિત થાઓ. બહુ થઈ ગયું. આપણે શિક્ષકો માંગીએ તે આપતા નથી, શાળા માંગીએ તે નથી આપતા, સારી કોલેજ નથી આપતા, સારી યુનિવર્સિટી નથી આપતા. અમારા બાળકો પણ બહુ હોશિયાર છે, ટેલેન્ટ છે અમારા બાળકોમાં. સારી શિક્ષા આપો ને, અમારા ખેડૂતોને સિંચાઈનું પાણી આપો, સારા ભાવ આપો, તો જ વિકાસ થવાનો છે ભાઈ. આપણે આ તગારા પાવડા ગરીબ કલ્યાણ મેળામાંથી લાવવાથી તમારો ઉદ્ધાર થવાનો નથી, બરાબર છે ને? એટલા માટે કેમ છું, હવે રાજ સત્તા આપણે લેવાની છે. તૈયાર છો બધા? રાજ સત્તા લેવાની છે. આજે હું એક આદિવાસી વિસ્તારમાં એક જ ધારાસભ્ય ચૂંટાયો છું આમ આદમી પાર્ટીમાં, પણ બોલું છું કે નથી બોલતો? બોલું છું ને? કાલે તમારા વિસ્તારમાંથી આમાંથી પાંચ ધારાસભ્ય મારી સાથે હોય, અમારા વિસ્તારમાંથી એમ કરીને આપણે પંદરમી વિધાનસભામાં પહોંચી ગયા, તો કોઈના બાપની તાકાત છે આપણી ગ્રાન્ટ ચોરી જવાની? નથી ને? એટલા માટે તમે તૈયાર થઈ જાઓ. જે લોકો સરપંચમાં જીતી શકે એવા સરપંચમાં લડી નાખો, ગ્રામ પંચાયતના સભ્યમાં જેમની કેપેસિટી હોય સભ્ય બની જાઓ, નગરપાલિકા આવે છે એમાં લડો, તાલુકા જિલ્લા પંચાયત આવે એમાં લડો, તમારામાંથી વિધાનસભા પણ લડો. કેમ કે તમે નહીં લડશો ને આમ ગભરાયા કરશો, ખૂણામાંથી જોયા કરશો ડોક્યુ કરીને, તો બીજા લોકો જ બધું લઈ જવાના છે ભાઈ. હા, ડરાવશે તમને, આમ કરાવીશું તેમ કરાવીશું. કોઈને બાપની તાકાત નથી, કોઈ તમને મારી નથી નાખવાનું. જેલો થાય ને જેલોમાં બી જવાનું ભાઈ. કોઈ કહે કે જેલ થશે, આમ થશે તેમ, જેલમાં બી જમવાનું મળે છે. હું પોતે ત્રણ મહિના હમણાં રહી નાખું છું, કોઈ ડરવાની જરૂર નથી. જાહેર જીવનમાં તો વેઠવું પડે ભાઈ, બરાબર છે? એ જેલોથી ડરાવે છે, ડરવાની જરૂર નથી ભાઈ. સંવિધાનમાં અધિકારો છે આપણા.
એટલા માટે અમે કહીએ છીએ કે હવે સંગઠિત થાવ. ગયા મહિનામાં પણ હું આવ્યો તો આ મહિનામાં પણ આવ્યો છું, દર મહિનામાં આવવાનો છું. કેમ કે મેં તમને બધાને રાજસત્તામાં જોવા માંગુ છું ભાઈ. ક્યારેક જ્યારે આવું ત્યારે મારે બે કલાક તો જ્યારે આવું ત્યારે બે કલાક તો મારે જમીનના ઝઘડા તમારે સાંભળવા પડે છે. ભાઈ ભાઈના ઝઘડા, ભાઈ ભાઈના, પેલા હેડો કાપી લીધો, પેલો મારે ત્યાં ખેડી ગયો. હેડાના ઝઘડા માટે માથા તોડ નાખો. કોઈ બહારના લોકો જમીનો રોડ પર લઈ જાય, નેરોમાં લઈ ગયા, બધામાં જમીનો લઈ લીધો, તારે કોઈ બોલવા બહાર આવ્યું નથી. ને ભાઈ થોડો હેડોમાં ખોદી જાય એટલે બીજા દિવસે તો એના માથા ફૂટી જાય. થાય છે કે નથી થતું? એટલે હવે ગંભીરતાથી કેમ છું, આપણા યુવાનોને બી કહી દેજો ભાઈ, હમણાં નોરા નોરતા ચાલે છે, શ્રદ્ધા ભાવના બધું બરાબર છે રાખવાનું. રાતે દસ વાગ્યાથી નાચે, પાંચ વાગ્યા સુધી નહીં ચાલે ભાઈ, બરાબર છે ને? કઈ વાંધો નહીં, નાચો ચાલો પાંચ વાગ્યા સુધી નાચો, પણ એટલી મહેનત તમે ભણવામાં બી કરો. હું આ રસ્તે આવતો તો આખે રસ્તે બધા પાવાગઢ જવા વાળા બહુ મહિલા મને, આખો રસ્તો આખો પાવાગઢ વાળા છે. મેં કીધું ભાઈ જાઓ, વાંધો નથી, આસ્થા રાખો, અમે હું પણ માનું છું, મારે ઘરે પણ નોરતા નાખ્યા છે, પણ ભણવાના જે સમય છે એમાં ભણવું પણ પડશે. પછી ભણવા ગણવાનો સમય રસ્તા પર રખડવામાં કાઢી નાખશો એ એમાં હું નથી માનતો. તમારું ભવિષ્ય આજે ભણવામાં છે તે ભણાવો. આજુબાજુ જે કઈ રખડતા હોય એમને કામે લગાડો ભાઈ, વડીલોની જવાબદારી છે હા ભાઈ તમારી, એ ચાલશે નહીં. લગ્નોમાં ના બધામાં આખી રાત નાચો ને એટલો જ પાવર ભણવામાં વાપરો, દોડવામાં વાપરો, પોલીસ ભરતીમાં જવામાં વાપરો, તલાટીમાં વાપરો. સાચી વાત છે કે ખોટી વાત છે? બધાને આજે કેમ છું, ચૂંટણીઓ આવશે ત્યારે બી લડવાનું જ છે પૂરી તાકાતથી, પણ સામાજિક જાગૃતિ બી, સામાજિક એકતા બી રાખજો. અંદર અંદર નરેશભાઈ બોલતા હતા, મેં આ બાજુ ગયો ત્યાં સુધી અંદર અંદર લડાતા નહીં ભાઈ, હાના હાના ઝઘડા, આપણે તો કોઈને નાણામંત્રી બનાવ્યો નથી હજુ, પગાર તો કોઈને આપતા નથી, કોઈ લડાઈ નથી ને અહીંયા. હે હા, તમે જીતીને આવો પછી પ્રમુખ માટે લડાજો, એટલે અમે વિચારીશું કોને પ્રમુખ બનાવવાનો છે. પણ અત્યારે કોઈને નાણામંત્રી નથી બનાવ્યા એટલે કોઈ અંદર અંદર લડાવવાની જરૂર નથી. આપણે લોકોના પ્રશ્નોને વાચા આપવાનું છે ભાઈ. આપણા પ્રશ્નો આપણે કોઈ દિવસે બહાર લાવવાના નહીં. આપણા ભરોસે જે લોકો આવે ને ન્યાય આપવાનું કામ આપણે કરવાનું. જે પણ વ્યક્તિ હોય, વ્યક્તિ સાચો હોય, એને કોઈ અસામાજિક તત્વ હેરાન કરે, વહીવટી તંત્ર હેરાન કરે કે બીજું કોઈ હેરાન કરે, તો આપણે સહકાર આપવાનો છે. પ્રશ્નો એટલા બધા છે જાહેર જનતાના, એ આપણે ઉઠાવવાના છે. કોઈ અંદર અંદર મન ખાટું કરવાનું નથી. ચૈતરભાઈ આવે છે, મને ફોન કેમ નથી આવ્યો? નરેશભાઈ આવ્યા, રાકેશભાઈ આવ્યા, ફોન કેમ નથી કરતા? બારોબાર કેમ આવી ગયું? ભાઈ માફ કરજો, અમારા પણ.